Ahmedabad માં ગ્રાન્ટેડ શાળાને તાળા વાગતા વાલીઓમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. બાપુનગરની રંજન હાઈસ્કૂલને બંધ કરવાની તજવીજ હાથ ધરાઈ. 121 વિદ્યાર્થીઓને અન્ય શાળામાં ટ્રાન્સફર કરાયા. ધોરણ 9થી 10માં 36 વિદ્યાર્થીઓનું સંખ્યાબળ ન જળવાતા આ નિર્ણય લેવાયો છે. વિદ્યાર્થીઓને અન્ય શાળામાં ટ્રાન્સફર કરતા વાલીઓ રોષે ભરાયા.
એના માટે થોડા પરિબળો છે, જેવા કે સ્પર્ધાત્મક યુગનો સમય છે, એટલે બાળકો સ્પર્ધાના લીધે બિલ્ડિંગો, પછી વાતાવરણ અને એમના અનુકૂળ આવે એ રીતે એમનો પ્રયત્ન કરતા હોય છે અને સ્પર્ધાને અનુકરીને એ લોકો ત્યાં જતા હોય છે. અમારી સંખ્યા થોડી ઓછી છે આ વખતે.
અચ્છા, કેટલી સંખ્યા તમારી છે અને કેટલી હોવી જોઈએ?
હા, સરકારના નિયમ પ્રમાણે 36 સંખ્યા હોવી જોઈએ, સરાસરી એવરેજ જળવાવી જોઈએ એવો છે. પરંતુ અમારે નવમામાં, 11મામાં અને 12મામાં બધામાં પણ સંખ્યા 36 કરતાં પણ ઓછી છે,
જેથી
જેના કારણે સરકારના નિયમ પ્રમાણે આ પગલું લેવાયું છે.
સ્કૂલની સંખ્યા લાવવી એ ટ્રસ્ટીના હાથમાં છે, સ્કૂલના હાથમાં છે, બરાબર. તો એના લીધે બાળકોનો ભોગ ના લેવાય. હવે બાળકોને અડધી ટર્મ પૂરી થવા આવી તો બીજી સ્કૂલમાં જાય તો એની શી પરિસ્થિતિ થાય? નવેસરથી એને યુનિફોર્મ, ફીસ બધું જ ભરવાનું આવે અને બીજી સ્કૂલમાં પણ એને ઓરમાયા જેવું વર્તન કરવામાં આવે. પછી એને પૂરેપૂરો લાભ એના શિષ્યવૃત્તિ મળવાની હોય, જે કંઈ બધું જ એનું અટકી જાય, બરાબર. એટલે એના માટે અમારે ડીઓ સાહેબને રજૂઆત કરવી છે કે ભાઈ આટલું હવે અડધી ટર્મ પૂરી કરો, આવતા વર્ષે તમારે જે નિર્ણય લેવો એ લઈ શકો છો, બરાબર. પણ બાળકોના ભાવિ સાથે ચેડા ના કરો.
એક સમય હતો જ્યારે ગ્રાન્ટેડ શાળાઓ વિદ્યાર્થીઓની હાજરીથી ધમધમતા જોવા મળતા હતા, પરંતુ હવે વાલીઓની માનસિકતા બદલાઈ છે, સમય બદલાયો છે. સ્પર્ધાત્મક સમયમાં આ માનસિકતા બદલાવાના કારણે હવે વાલીઓ ગ્રાન્ટેડ શાળાથી દૂર જઈ રહ્યા છે, જેના કારણે ગ્રાન્ટેડ શાળાઓને તાળા લગાવવાનો વારો આવ્યો છે. અમદાવાદના બાપુનગર વિસ્તારની વાત કરું તો રંજન સ્કૂલ આવેલી છે, જે વર્ષ 1984માં શરૂ થઈ હતી, પરંતુ અહીંયા પર્યાપ્ત માત્રામાં વિદ્યાર્થીઓની સંખ્યા નથી મળી, જેના કારણે જે વર્ગખંડમાં બાળકો જોવા મળતા હતા એ વર્ગખંડની બહાર હાલ તાળા જોવા મળી રહ્યા છે. અહીંયા પર્યાપ્ત માત્રામાં વિદ્યાર્થીઓની સંખ્યા નથી થઈ, જેના કારણે શાળા હવે બંધ કરવામાં આવી રહી છે અને અહીંયા જે અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ હતા એ વિદ્યાર્થીઓને અન્ય નજીક શાળામાં ખસેડવા માટેની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. એટલે કે સમય બદલાયો છે, જેના કારણે ન માત્ર અમદાવાદ પરંતુ રાજ્યભરમાં તેની અસર જોવા મળી રહી છે અને ગ્રાન્ટેડ શાળામાં વિદ્યાર્થીઓ ન મળવાના કારણે શાળાઓને બંધ કરવાનો વારો આવ્યો છે. કેમેરા પર્સન અંકિત દવે સાથે અર્પિત દરજી, Gujarat First, અમદાવાદ.